હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું Neetaben's Cookingમાં. આજે હું તમારી સાથે શેર કરવાની છું ખૂબ જ જરૂરી ટિપ્સ. આ ટિપ્સ બધાને ખૂબ જ કામ લાગશે, પરંતુ ટિપ્સ જોતા પહેલાં તમને મારી એક રિક્વેસ્ટ છે, જો તમને આ ટિપ્સ સારી લાગે તો વિડીયોને લાઇક અને શેર કરજો અને આવી જ નવી નવી ટિપ્સ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો જોઈએ. તો જુઓ, આપણે આ માર્કેટમાંથી ગ્લાસ લીધેલા છે અને જુઓ આ એનું રેપર કાઢવાનું છે. તો એટલું ફિટ હોય, જુઓ નખ ભરાવશું ને તો પણ ક્યાંયથી નીકળશે નહીં, અને નીકળશે તો અડધું નીકળશે અને અડધું નહીં નીકળે કે એવું થશે. તો આ કાઢવું બહુ જ મુશ્કેલ હોય છે. અને એવી જ રીતે જુઓ, આ તમને બોટલ ગમતી હોય, આ કોફીની બોટલ છે, બોટલ ખૂબ જ સરસ છે, ગમતી હોય, પણ હવે આ રેપરને હિસાબે આમાં કોઈ પણ વસ્તુ ભરવી હોય તો ઓલું લાગે છે. તો રેપર કાઢવા માટે એ સરસ રીતે નીકળી નથી જતું હોતું. જો આવી રીતે આમ થાય છે. તો રેપરને આપણે આસાનીથી કેવી રીતે કાઢવું ને એ જોશું આપણે. તો ચાલો જોઈએ. આપણે એક આ વાસણ લીધું છે, આ વાસણ લેવાનું છે અને એમાં આપણે ગરમ પાણી એડ કરવાનું છે. જુઓ, નોર્મલ આંગળીથી ટચ થાય ને એવું મેં પાણી ગરમ કરેલું છે. તો આવી રીતે પાણીને આમાં વાસણમાં ભરી દેશું અને હવે એમાં આપણે ગ્લાસ છે ને એ ગ્લાસને એમાં આમ ડુબાડવાના છે. જો વધારે પાણી ગરમ કરવાનું નથી, નહીંતર કાચ છે એ કાચમાં તિરાડ પડશે, એટલે આંગળીથી ટચ થાય એવું જ તમારે પાણી ગરમ કરવાનું છે. અને આ બોટલને પણ આવી રીતે આમાં બોટલને આપણે આમ ફેરવતા જઈશું, થોડીક વાર પછી ફેરવશું, એવું કરશું. અને આને આમ 10 મિનિટ માટે રહેવા દેવાનું છે. 10 મિનિટ પછી આપણે રેપર આને ઉખેડશું, આસાનીથી ઉખડી જશે, હું તમને બતાવીશ. તો હવે 10 મિનિટ થઈ ગઈ છે, તો આપણે ગ્લાસને ચેક કરી લઈએ. તો જુઓ, અને ઉખેડવાનું છે આપણે. જુઓ, આખે આખું ઉખડી ગયું છે. તો આવી જ રીતે આપણે આને નખ જુઓ, અમારો જરા પણ નખ નથી, તો પણ આવી રીતે આમ મારું છું તો બધું જ ઉખડી જાય છે. જો ફટાફટ આપણે તો, અને જો ના નીકળે તો હજી 5 મિનિટ તમારે રાખવાનું છે, એટલે આસાનીથી આવી રીતે નીકળી જશે. જો બધું જ નીકળી ગયું છે, રેપર બધું નીકળી ગયું છે. એવી રીતે બીજા ગ્લાસમાં પણ કાઢી લઈએ. જો એકદમ આસાનીથી ફટાફટ નીકળી જાય. એવી રીતે આ બોટલને પણ નીકળી જશે.
જુઓ, આ બોટલમાં પણ નીકળી ગયું છે અને હવે આ ગ્લાસમાં પણ આપણે કાઢી લઈએ. વધારે ગરમ પાણી નથી કરવાનું, એ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. આંગળીથી ટચ કરી શકાય ને એટલું જ ગરમ પાણી રાખવાનું છે. અને જો 10 મિનિટમાં ના નીકળે તો વધારે 5 મિનિટ રાખવાનું છે, પણ પાણી વધારે ગરમ કરવાનું નથી. જુઓ, બધા જ નીકળી ગયા છે. તો હવે આપણે પાણીને દૂર કરી દઈએ. જુઓ, આપણે આ રેપર દૂર કરી દીધા છે, પણ તોય હજી ક્યાંક ક્યાંક જુઓ આવી રીતે આવું છે. તો એના માટે આપણે રેગ્યુલર નિમક લેવાનું છે અને નિમકને એની ઉપર લઈ અને આમ ઘસવાનું છે, સ્ક્રબ કરવાનું છે, જેથી કરીને ક્યાંય પણ થોડુંક રહી ગયું હોય તો એકદમ બધું નીકળી જશે અને એકદમ સરસ થઈ જશે. સ્ક્રબ કરી દેવાનું છે તો બધું જ નીકળી જશે. આવી રીતે આપણે બધા જ ગ્લાસમાં કરી લઈએ, કારણ કે મીઠું આમાં અત્યારે સ્ક્રબનું કામ કરશે, એટલે ક્યારેક નખ મારતા થોડું ઘણું રહી ગયું હોય તો એ બધું નીકળી જાય. તો આવી રીતે રેપર કાઢવું એ આસાન છે, પણ આપણને ખ્યાલ નથી હોતો કે કેવી રીતે આને દૂર કરવું, અને આપણે ખેંચી ખેંચીને ઉખેડીને કાઢતા હોઈએ છીએ, પણ એવી રીતે નથી કરવાનું ને આવી રીતે ફટાફટ નીકળી જાય છે. હવે આ મીઠાવાળા ગ્લાસને ચોખ્ખા પાણીથી સરસ ધોઈ લેવાના છે અને ધોઈને પણ હું તમને બતાડું. જુઓ, ક્યાંય પણ રહી નથી ગયું, એકદમ ક્લીન થઈ ગયું છે, બધું જ રેપર નીકળી ગયું છે. તો આવી રીતે આપણે ચોખ્ખા પાણીથી બધાય ધોઈ લઈએ. જુઓ, બોટલમાં પણ બધું જ નીકળી ગયું છે. જુઓ, તો પાણીથી ધોઈ લીધા છે અને હવે આપણે કિચન પેપર અથવા તો કિચન નેપકિન્સથી આપણે આને લૂછી લેવાના છે સારી રીતે. તો જુઓ, આપણે આ બધામાંથી કેવી રીતે સ્ટીકર બહાર કાઢી દૂર કરી દીધા છે, એકદમ આસાનીથી કરી દીધા છે, જરા પણ વાર નથી લાગી અને ગ્લાસ એકદમ ચોખ્ખા થઈ ગયા છે. અને જુઓ, તમને ગમતી બોટલ પણ સરસ થઈ ગઈ છે. આવી રીતે તમને બોટલ ગમતી હોય પણ રેપર હોય તો હવે એમાં શું કરવું, એટલે આવી રીતે રેપર આપણે દૂર કરી દેવાનું છે અને એકદમ ઇઝી છે. તો આવી રીતે તમે પણ આ ટિપ્સને અપનાવશો. ફ્રેન્ડ્સ, તમને મારી આ રેપર કાઢવાની ટિપ્સ કેવી લાગી તે કમેન્ટ કરજો. જો સારી લાગી હોય તો તમારા ફેમિલી મેમ્બર્સ અને ગ્રુપમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. આવજો, ફરી મળીએ એક નવી ટિપ્સ સાથે.